અમારી માટે એક મોર્નિંગના સારા ન્યૂઝ છે. એક કપલ છે. ક્યાંથી આવો છો આપણે? ક્યાંથી આવો છો?
જામકંડોરણાથી.
ઓકે, જામકંડોરણા. જિલ્લો કયો લાગુ પડે?
રાજકોટ.
રાજકોટ લાગુ પડે. મેરેજને કેટલા વર્ષ છે સાહેબ?
3 વર્ષ.
3 વર્ષ થયા છે. મને યાદ છે, તમે આમ તો પહેલી જ વિઝિટમાં રિઝલ્ટ મળી ગયું કા? તમને બતાવવાનું કોણ કીધું હતું?
રીલ જોઈને આવ્યા હતા.
તો કોણ જોતું રીલ? બે જોતા. તો આને વિશ્વાસ હતો કે અહીં સાહેબને ના જાઓ એમ કીધું તમે?
હા.
તો આ તૈયાર થઈ ગયા હતા જામકંડોરણાથી ઠેઠ, મતલબ કે સાહેબને અહીં બતાવો જાઓ, તમે રેડી થઈ ગયા હતા.
હા.
તમે પહેલી વિઝિટમાં આવ્યા હતા. આપણે બધા રિપોર્ટ, લગ્ન કેટલા વર્ષ કીધા? 3 વર્ષ થયા. જો આપણે પહેલી વિઝિટમાં નળીને રિપોર્ટનું બધું કર્યું હતું, બરાબર? આજે બેનની લોકો આવ્યા છે, સોનોગ્રાફી કરી છે, સોનોગ્રાફી બચ્ચું આવી ગયું છે, જી સેક પ્લસ ફિટલ પોલ, બરાબર? જો તમારી જેવાને પહેલી જ વિઝિટમાં રિઝલ્ટ મળતું હોય તો બીજાને સલાહ આપશો ને? તો મને યાદ છે, એકાદા ડૉક્ટર બતાવ્યું હતું ને, ત્યાં રિઝલ્ટ મળ્યું નહીં, પછી અહીંયા બતાવવા આવી ગયું હતું ને ડાયરેક્ટ. ઓકે, સરસ છે. આજે જો સરસ રિઝલ્ટ લઈને જાવશો, તમારે જેવા રિઝલ્ટ મળે બીજાને સલાહ આપશો ને?
આપી જ ને.
શું કહેશો?
મોકલશે કે મહુવા જાઓ તમે.
ઓકે સર, બીજું સાહેબ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના, કાંઈ વાંધો નહીં.
Okay sir.